તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં BRTS ડ્રાઈવરની બેદરકારીનો મામલો સામે આવ્યો છે. અમદાવાદમાં BRTS ડ્રાઈવરની બેદરકારીનો મામલો સામે આવ્યો, જ્યાં બસ ડ્રાઈવરને બેદરકારી બદલ જે કહી શકાય કે બેદરકારીનો મામલો આવ્યો છે, જ્યાં બસ ડ્રાઈવરને બેદરકારી બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ત્યારે BRTS બસ ડ્રાઈવર આઈપીએલની મેચ જોવામાં મશગુલ હતો, ત્યારે ડ્રાઇવિંગ સમયે મોબાઈલ પર મેચ જોતો નજરે ચડ્યો હતો. ત્યારે અંજલીથી મણિનગર રૂટ પર દોડતી હતી આ બસ, જ્યાં કોન્ટ્રાક્ટ કંપનીને રૂપિયા 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ ટીવી સ્ક્રીનના દ્રશ્યો જે છે અમદાવાદની જે BRTS બસ ડ્રાઈવર કે જ્યાં ચાલુ ડ્રાઇવિંગમાં જે આઈપીએલ મેચ જે દેખતો જોવા મળી રહ્યો છે, ત્યારે એક જાગૃત નાગરિકે વિડીયો બનાવ્યો અને વાયરલ થયો છે, જ્યાં તમે સ્પષ્ટ જોઈ શકો છો આ દ્રશ્યો કે જ્યાં એક BRTS બસનો જે ડ્રાઈવર જે છે એ પોતાના મોબાઈલમાં ખુલ્લેઆમ આઈપીએલની મેચ જોઈ રહ્યો છે અને ચાલુ ડ્રાઇવિંગ આઈપીએલની મેચ જોઈ રહ્યો છે. ત્યારે બસમાં મુસાફરો સવાર છે, જ્યાં મોટો અકસ્માત થાય તો નિર્દોષ લોકોની પણ જાન જઈ શકે છે. જ્યાં વધુ એક બેદરકારીનો વિડીયો સામે આવ્યો છે. Ahmedabad BRTS ડ્રાઈવર, જે Ahmedabad BRTS ડ્રાઈવર છે એની બેદરકારીનો આ મામલો કે જ્યાં તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં મુસાફરો છે, મુસાફરોના જીવના જોખમે આજે દેખી શકાય છે કે આ દુર્ઘટના કે કોઈ અકસ્માત થશે તો લોકોના જીવ જશે, તો આના માટે જવાબદાર આ માત્ર ડ્રાઈવર જ હોઈ શકે, જ્યાં ખુલ્લેઆમ આઈપીએલની મેચ જોવામાં મશગુલ છે. ત્યારે કહી શકાય કે આ અંગે જે આ બસ ડ્રાઈવર છે એને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે, જ્યાં મોબાઈલ પર મેચ જોતો હતો આ ડ્રાઈવર, ત્યારે અંજલીથી મણિનગર રૂટ પરની આ બસ દોડતી હતી. આ સાથે જ કોન્ટ્રાક્ટ કંપનીને પણ રૂપિયા 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો.